હેલો એન્ડ નમસ્કાર દર્શક મિત્રો, welcome back to my channel. આજે આપણે વિડીયોમાં વાત કરીશું સરકારી પ્રિન્ટિંગ પ્રેસ ગાંધીનગર ખાતે આવેલી ભરતી વિશે મિત્રો. તો મિત્રો, કુલ જગ્યાઓ 23 છે. લાયકાત 9 પાસ, 10 પાસ. છેલ્લી તારીખ છે 10/7/2024, બરાબર મિત્રો? હવે ડિટેલમાં વાત કરીએ મિત્રો, તો એપ્રેન્ટિસ માટે ભરતી છે મિત્રો. તેમાં વાત કરીએ તો દરેક ટ્રેડ માટે વયમર્યાદા 10/7/2024, 14 વર્ષથી ઓછી અને 25 વર્ષ સુધી મેક્સિમમ હોય તો તમે એપ્લાય કરી શકો છો. પ્રથમ પોસ્ટ વિશે વાત કરીએ મિત્રો, તો બુક બાઇન્ડર, બિન અનામત 9, અનુસૂચિત જાતિ માટે 3, અનુસૂચિત જનજાતિ 2, દિવ્યાંગ 1, ટોટલ 15 vacancy. તેમાં ધોરણ 9 પાસ માગેલું છે. બીજા નંબર વાત કરીએ છે ઓપરેશન મશીન બાઇન્ડર, બરાબર? જેમાં 8 vacancy બિન અનામત માટે, ટોટલ 8 vacancy કુલ vacancy છે. તેમાં ધોરણ 10 પાસ સાયન્સ વિષય સાથે, ધોરણ 10 પાસ સાયન્સ વિષય સાથે કરેલું હોવું જોઈએ. બુક બાઇન્ડર ટ્રેડમાં આઈટીઆઈ પાસ કરેલો હશે તેને એક વર્ષની છૂટછાટ આપવામાં આવશે. આઈટીઆઈ પાસ કરેલું હોય તેને છૂટછાટ આપવામાં આવશે. તેમજ જો તમે એપ્લાય કરવા માગતા હોય તો મિત્રો, તમારે apprenticeshipindia.gov. પર જઈને રજિસ્ટ્રેશન કરેલું હોવું જોઈએ. તો રજિસ્ટ્રેશન નંબર ફરજિયાત અરજી પર દર્શાવવાનો રહેશે. તેમાં મિત્રો, તમારા જન્મ તારીખનો દાખલો, શૈક્ષણિક પ્રમાણપત્ર તેમજ જરૂરી લાયકાત જે સ્વ પ્રમાણપત્ર હોય છે તેની નકલ તમારે 10/7/2024 સુધીમાં શ્રેયાન વ્યવસ્થાપક શ્રી, સરકારી મધ્યસ્થ મુદ્રાલય, ગ7 સર્કલ નજીક, સેક્ટર 29, ગાંધીનગર 382029ને મળે તેવી અરજી રૂબરૂ મુલાકાત માટે ઉમેદવાર પોતાના સ્વખર્ચે હાજર થવાનું રહેશે, બરાબર મિત્રો? તો મિત્રો, તમારે તારીખ 7 સુધીમાં, સોરી, 10 સુધીમાં તમારે મોકલવાનું રહેશે. તો આમાંથી કોઈ પણ લાયકાત ધરાવતો તમે પણ એપ્લાય કરવા માગતા હો તો એપ્લાય કરી શકો છો. વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં બતાવજો અને આવા જ પ્રકારના નવી નવી ભરતીના વિડીયો આપણી ચેનલમાં આવતા હોય છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.